મોરબીમાં ગાંધી સોસાયટીની પાછળના ભાગમાં ફિલ્ટર હાઉસ આવેલ છે અને ત્યાં પાણીને ફિલ્ટર કર્યા વગર જ સીધે સીધું ડેમમાંથી લેવામાં આવતું પાણી લોકોને સપ્લાય કરવામાં આવે છે, જે લોકોના આરોગ્ય સાથે ચેડા કરવા જેવી ગંભીર બાબત છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબીના સામાકાંઠા વિસ્તારમાં ત્રાજપર, માળિયા વનાળિયા સહિતના સોસાયટી વિસ્તારોની અંદર સામાકાંઠા વિસ્તારમાં આવેલ ગાંધી સોસાયટી પાછળના ભાગમાં જે ફિલ્ટર હાઉસ આવેલ છે ત્યાં પાણી ફિલ્ટર કરીને લોકોને પાણી સપ્લાય કરવાનું હોય છે. જો કે છેલ્લા ઘણા વર્ષોથી આ ફિલ્ટર હાઉસ બંધ હાલતમાં છે, તેમ છતાં પણ લોકોને ડેમમાંથી જે પાણી ઉપાડવામાં આવે છે તે કોઈપણ જાતની ફિલ્ટરની પ્રક્રિયા કર્યા વગર સીધે સીધું ડેમનું પાણી સપ્લાય કરવામાં આવે છે, જેથી કરીને પાણીજન્ય રોગચાળો થાય તેવી શક્યતાઓ છે. તેમ છતાં પણ જવાબદાર અધિકારી અને કર્મચારીઓ આ બાબતે ગંભીરતાથી કોઈ કાર્યવાહી કરતા નથી. ત્યારે લોકોની આરોગ્ય સાથે ચેડા કરવા જેવી ગંભીર બાબતમાં જવાબદાર અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને લોકોને શુદ્ધ પાણી મળે તે માટેની વ્યવસ્થા કરવામાં આવે તેવી લાગણી સ્થાનિક લોકો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને આજે જ્યારે બપોરે 11 વાગ્યે ફિલ્ટર હાઉસ ખાતે તે વિસ્તારના આગેવાનો પહોંચ્યા હતા ત્યારે ત્યાં કોઈપણ જાતનું શુદ્ધિકરણ પાણીનું ન થતું હોય તેવું જોવા મળ્યું હતું, જેથી કરીને આ બાબતે વહેલામાં વહેલી તકે ઘટતી કાર્યવાહી કરવાની માંગ કરેલ છે.
છેલ્લા 6-8 મહિનાથી અમને પાણીનો બહુ વિકટ પ્રશ્ન છે. અત્યારે 24-24 કલાકના વારા કર્યા હતા એટલે અમને એવી ખબર પડી, એટલે અમે અહીંયા આવ્યા સ્થળ ઉપર. છેલ્લા 20 દિવસથી અમે અહીંયા ને અહીંયા સંપે ને સંપે હાજર રહી છીએ, જેથી અમારા વિસ્તારમાં પૂરું પાણી મળે, પણ મળતું નથી. અને અહીંયા આવ્યા પછી અમને ખબર પડી કે બે ફિલ્ટર પ્લાન્ટ અહીંયા કણે છે, બે તદ્દન બંધ હાલતમાં છે. એ તમે જોઈ શકો છો. છેલ્લા 8 વર્ષથી આ ફિલ્ટર પ્લાન્ટ બંધ છે એવું અમને અહીંયા કણે જાણવા મળ્યું છે. અને તમે અત્યારે જોઈ શકો છો ચાલુ છે કે બંધ છે. આ સરકારની તંત્રની ઘોર ઓલી નીતિ કહેવાય કે બે ફિલ્ટર પ્લાન્ટ બંધ છે, એમના એમ સીધું ડાયરેક્ટ પાણી દે છે. આમાં ચામડીના રોગ થાય, કેટલા જાતના રોગ થાય, આની જવાબદારી કોણ લેશે તમે કયો જોઈ. એમને એમ ડાયરેક્ટ સીધું ડેમનું પાણી આપી દે. 14 પારામીટરનું આને લેબોરેટરીમાં ચેક કરી તે પછી આ લોકો પાણી દઈ શકે, તો આની લેબોરેટરી ક્યાં છે?
સાહેબ, હું તમારા મીડિયાના માધ્યમથી કહું તો અત્યારે આ ફિલ્ટર પ્લાન્ટની એટલી બધી કપરી હાલત છે, એટલી બધી કપરી હાલત છે કે કોઈ જાતની વ્યવસ્થા નથી, કોઈ જાતનું પાણીનું શુદ્ધિકરણ થતું નથી. છેલ્લા 8 વર્ષ અમને અહીંયા સ્થાનિક પાસેથી જાણવા મળ્યું કે છેલ્લા 8 વર્ષથી આ ફિલ્ટર પ્લાન્ટ બંધ છે અને માણસોના સ્વાસ્થ્ય સાથે એવા બધા ચેડા થાય છે કે આ બધા બેકવર્ડ વિસ્તાર છે. આ જ્યાં પાણી જાય છે ને લગભગ 14 ઝોનમાં પાણી જાય છે, એ બધા શ્રમજીવી માણસો, મજૂર વર્ગ, આવા માણસો રહે છે. એવા માણસોને આવડા શુદ્ધ કર્યા વગરનું પાણી, બિલકુલ શુદ્ધ કર્યા વગરનું પાણી તો બધાના ઘરે પહોંચાડે છે, જેનાથી પાણીજન્ય રોગો એટલા બધા થાય છે, જેમ કે ટાઇફોઇડ, કોલેરા, ચામડીના રોગ. પણ માણસોને એક્ઝેક્ટ ખબર નથી હોતી કે આ શેનાથી થાય છે. એને તકલીફ પડે એટલે દવાખાને જતા હોય અને એની સારવાર લેતા હોય છે. પણ ખરેખર હકીકત આ છે, સરકાર શુદ્ધ પાણી માટે હજારો કરોડો વાપરે છે, હું તો એવું કહું છું, પણ આ લોકો તંત્રની બેદરકારી અને અધિકારીઓની બેદરકારીના હિસાબે આજે આ ફિલ્ટર પ્લાન્ટ લગભગ છેલ્લા 8 વર્ષથી બંધ છે અને કોઈ પણ જાતનું શુદ્ધિકરણ પાણીનું થતું નથી.